રાજકોટ ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા આગામી વિશ્વકર્મા જયંતીના દિવસે યોજાનાર સમૂહ લગ્ન સહિતના 2 દિવસના પ્રસંગોને અનુલક્ષીને તેમાં સહયોગ આપનાર કાર્યકરોની એક મીટિંગનું આયોજન તારીખ 5 ફેબ્રુઆરી 2025ના રોજ રાજકોટના ગોંડલ રોડ પર આવેલ જસાણી સ્કૂલના મેદાનમાં કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં જ્ઞાતિના પ્રમુખશ્રી, અધ્યક્ષશ્રી સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં પુરુષ અને મહિલા કાર્યકરો હાજર રહ્યા હતા. શ્રી નીતિનભાઈ બદ્રકિયા અને જ્ઞાતિ પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયાએ કાર્યકરોને સંબોધન કર્યું હતું. આ મીટિંગમાં આગામી પ્રસંગમાં સહયોગ આપનાર હાજર રહેલા કાર્યકરોને કેટેગરી મુજબ કાર્યની વહેંચણી કરવામાં આવી હતી, તેમજ તેમને સોંપવામાં આવેલા કાર્યભારની સમજૂતી આપવામાં આવી હતી. આ મીટિંગમાં જ્ઞાતિ આગેવાનોની સાથે જ આ સમગ્ર પ્રસંગના મુખ્ય દાતાશ્રી વિજયભાઈ ધ્રાંગધરિયા પણ હાજર રહ્યા હતા. તેઓએ આ પ્રસંગ માટે જ્ઞાતિને રૂપિયા 42,11,111 રૂપિયા અર્પણ કર્યા હોય તેમની નિષ્કામ જ્ઞાતિ પ્રેમની ભાવનાને જ્ઞાતિ દ્વારા બિરદાવવામાં આવી હતી. મીટિંગના અંતમાં હાજર રહેલ સૌ આગેવાનો અને કાર્યકરો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. તમામ માહિતી રાજકોટથી અમારા સહયોગી અશોકભાઈ દૂધકિયા દ્વારા આપવામાં આવી હતી.
છે એના મુખ્ય છે. કાંઈ પણ પ્રશ્ન થાય તો એ કમિટીને જ કહેવાનું છે. કાંઈ મહિલા મંડળનો કાંઈ પણ પ્રશ્ન થાય તો પેલા કુસુમબેનને નામ દેવાનું. એવી જ રીતે મંડપની કાંઈ હોય તો મંડપના જ્યાં નામ બોલ્યા એમને જ કહેવાનું છે. કાંઈ પણ હોય તો ત્યાંથી પ્રશ્ન ન સોલ્વ થાય તો અમને કહેવાનું કે ગમે ત્યારે કાંઈ પણ હોય તો ફોન કરવો. અને જ્યાં જ્યાં જેને જવાબદારી આપણે સોંપવું ત્યાં જ બધાએ રહેવું. કોઈ એમ નહીં કે ભાઈ મંડપમાં છે તો મંડપમાં જવું, કોઈ એના જમણવારમાં જવું નહીં. જે સમિતિમાં જે જગ્યાએ જેમને જવાબદારી આપણે ત્યાં સોંપી દીધું ત્યારે 9 તારીખે આપણે, એટલે ત્યાં જ જવાબદારી હોય ત્યાં જ બધાએ રહેવું અને કોઈ એક જગ્યાએ ભેગું થવાનું નહીં.
સમિતિ કાંતિભાઈ તલસાણિયા, કિશોરભાઈ અંબાસણા, શાંતિલાલભાઈ સાગરેચા, પ્રજેશભાઈ છનિયારા મામા એટલે કે આખું યુવક મંડળ મામા, વિશ્વકર્મા ગુણ મંડળ ભાઈઓ, પ્રગતિ મંડળના સભ્યો, સંચાણિયા પરિવાર, નિલેશભાઈ સનિયારા, જયદીપભાઈ પંચાસરા અને વિશ્વકર્મા બાળ મંડળના બાળકો આ પણ આ વખતે જોડાવાના. લગભગ 20 થી 25 બાળકો છે જોડાવાના છે. મંદિર વ્યવસ્થા સમિતિ કિશોરભાઈ બોરાડિયા, કેતનભાઈ મૈદરિયા, અશોકભાઈ દુદકિયા, જિગ્નેશભાઈ સીતાપરા. બ્લડ ડોનેશન સમિતિ કેતનભાઈ મૈદરિયા, ઘનશ્યામભાઈ દુદકિયા, મુકેશભાઈ પંચાસરા અને પંચાસરા પરિવારના તમામ સભ્યો. સમસ્ત સમિતિ ઉપર દેખરેખ અને વ્યવસ્થા એ અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા અને પ્રમુખ શ્રી રસિકભાઈ બદરકિયા. અને જનરલ વ્યવસ્થાની અંદર એટલે કે જ્યાં જરૂર પડે ત્યાં સભ્યોની, એમાં ભાડેસિયા પરિવારના સભ્ય અને ચાયવાલા ગ્રુપના સભ્યો કે બીજી કોઈ પણ વ્યવસ્થાની અંદર કાર્યકર્તાની વધારે જરૂરિયાત હોય તો ચાયવાલા ગ્રુપ અને ભાડેસિયા પરિવારના સભ્યોને આપણે ત્યાં મૂકશું. આ રીતના આપણે આ વખતે તમારી સામે સમિતિના નામ આપી દીધા છે કે તમારે કઈ સમિતિમાં કામ કરવાનું છે. એ રીતના આપણે સૌ સાથે મળી અને આપણો આજે 2 દિવસનો કાર્યક્રમ છે, એ 2 દિવસના કાર્યક્રમને આપણે ખૂબ સરસ રીતે પૂર્ણ કરી અને સાથે આગળ વધશું.